ઈસાઈ મિશનરીઓ કેટલા નીચલા સ્તરે જઈને પોતાના ધર્મનો પ્રચાર અને હિન્દુ ધર્મનો દુષ્પ્રચાર કરી રહ્યા છે તેની હકીકત જાણવી તમારા માટે જરૂરી છે. અરજદારે પોતાની અરજીમાં શું લખ્યું છે એ પણ હું તમને વાંચીને સંભળાવું. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ અમે બપોરે બાર વાગે વડાલીના સાંઈ પેટ્રોલ પંપ પર ઊભા હતા અને મોટરસાયકલમાં પેટ્રોલ પુરાવ્યું. ત્યારબાદ ટાયર પંચર થયું હોવાથી ટ્યુબ બદલાવવા ઊભા હતા. તે દરમિયાન બે અજાણા માણસો ત્યાં બીજા કેટલાક માણસો સાથે વાત કરતા હતા. અમે પણ તેમની પાસે ગયા, જેથી તેઓ અમારી સાથે પણ વાતચીત કરવા લાગ્યા. તેઓ અમને કહેવા લાગ્યા કે અમે અગાઉ હિન્દુ ધર્મમાં હતા. અમારા ઘરે ખૂબ જ બીમારી અને ગરીબી હોવાના કારણે અમને કેટલાક ઈસાઈઓએ મદદ કરી, જેના કારણે અમે હાલ ખૂબ જ સુખી અને સંપન્ન છીએ અને નિયમિત ચર્ચમાં જતા હોવાથી ખૂબ ખુશ છીએ. અજાણ્યા માણસોએ અમને કહ્યું કે તમારા હિન્દુ ધર્મમાં તો કેટલાય વાડાઓ છે, તમારા ભગવાન રામ તો દુરાચારી હતા. તેઓએ તેમની પત્નીને પણ વનમાં ધકેલી દીધી હતી અને જંગલમાં સીતાએ બે બાળકોને જન્મ આપ્યો હતો. તો આ દીકરા કોના હતા કોને ખબર? રામ તો ભગવાન હતા જ નહીં, તેઓ તેમના પિતાને છોડીને જંગલમાં જતા રહ્યા હતા અને તમારા ભગવાન કૃષ્ણ તો યાદવ કુળના હતા, તેઓને સોળ હજાર રાણીઓ હતી. જ્યારે હિન્દુ ધર્મમાં તો એક જ પત્ની રાખવાનો રિવાજ છે, પરંતુ લંપટ કૃષ્ણ રાણીઓ સાથે વ્યાભિચાર કરતો હોવાનું તે ખૂબ જ દુરાચારી હતા. તે લોકોને અંદરો અંદર લડાવતા હતા અને લોકોને મારી નંખાવતા હતા. વળી તમારા સાધુ સંતો રામ અને કૃષ્ણને આદર્શ માને છે અને હિન્દુ ધર્મનો ફેલાવો કરે છે, જેના કારણે હિન્દુ ધર્મ નીચ બની ગયો છે. આ શબ્દો એ અરજદારના છે જેણે પોતાની આ અરજીમાં ઉલ્લેખ કર્યો છે અને જે મિશનરીઓ હતા તેમણે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કર્યો છે.